નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલાક સમયથી ગુજરાત અને ખાસ કરીને ભરૂચની બેઠક પાંચ લાખથી પણ વધારે મતોથી જીતવાની છે આવા પોકળ દાવાઓ કરી રહેલી છે. હું ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યને પૂછવા માગું છું કે તમારા કાર્યકાળ દરમિયાન નર્મદાના જે પૂર આવ્યા અને પૂરની અંદર જે સ્થિતિનું નિર્માણ થયું એમાં તહેસ નહેસ ઘર વખરીથી લઈ અને ખેતી પણ થઈ ગઈ અને એ વખતે ભારતીય જનતા પાર્ટીનો એકે એક કાર્યકર પ્રજાની વચ્ચે રહેવાને બદલે મોં છુપાવતો ફરતો હતો, ત્યારે તમારી જે બૂથ કમિટી છે એ બૂથ કમિટીના કાર્યકરો ક્યાં હતા? આજે જ્યારે એક્સપ્રેસ હાઈવે હોય, બુલેટ ટ્રેન હોય, નેશનલ હાઈવે હોય, તો એ તમામ જે યોજનાઓ છે એની અંદર હજારો એકર ખેડૂતોની જે જમીન ગઈ છે ભરૂચ જિલ્લાની, અને એની અંદર જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ ખેડૂતોને લોલીપોપ આપેલી, વાયદાઓ કરેલા, આજે એ ખેડૂતો છેતરાયા છે, ત્યારે એ ખેડૂતો પણ ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપવા માટે તૈયાર બેઠા છે. આજે સમગ્ર આદિવાસી પટ્ટા ઉપર જે પ્રમાણે સરકારની આદિવાસી વિરોધી નીતિ છે એના કારણે જમીનના જે અનેક પ્રશ્નો જંગલની અંદર ઉપસ્થિત થયેલા છે. આજે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર બે હજાર સોળમાં જે નોટિફિકેશન બહાર પાડી અને લગભગ એકસો એકવીસ જેટલા ગામોનો સમાવેશ કરી દીધો અને એમાં જે નિયંત્રણ લગાવવામાં આવેલા છે એનાથી ત્યાંના જે સ્થાનિક ખેડૂતો છે, રહીશો છે, એને અનેક સમસ્યાઓથી ઝઝૂમવું પડે એવી સ્થિતિનું નિર્માણ આ ભારતીય જનતા પાર્ટીની અંદર થયેલું છે. ત્યારે હું આ વિસ્તારના સંસદ સભ્ય મનસુખભાઈને પૂછવા માગું છું કે તમે હાલમાં જ રાજપીપળા ખાતે તમારા સમર્થકો દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનની અંદર બીજા હકમાં જે ખેડૂતોનું નામ ચડેલું હતું એ રદ કરાવવાની વાત કરી છે, તો હું તમને પડકાર ફેંકવા માગું છું કે એ રદ કરવાનો હુકમ જે છે એ હુકમ તમે જાહેર કરો. માત્ર ઠાલા આશ્વાસનો આપીને આ પ્રજાને અને ખાસ કરીને આદિવાસી સમાજને ભરમાવવાનું બંધ કરો. આદિવાસી સમાજ અને સમગ્ર ભરૂચ લોકસભાની પ્રજા તમારા કામથી પણ વાકેફ છે, તમારા પાર્ટીના જે નીતિ રીતિઓ છે એનાથી પણ વાકેફ છે અને એ તમામનો જવાબ આવનારી લોકસભાની ચૂંટણીની અંદર મળવાનો છે. હું મીડિયાના મિત્રોને પણ કહેવા માગું છું કે માત્ર ઉપજાવેલી વાતોને ચર્ચામાં મૂકી અને કોંગ્રેસમાં ઝઘડો છે, કોંગ્રેસ નબળી પડે છે, કોંગ્રેસમાં દાવેદારો અનેક છે, આ રીતની જે વાતો તમે વહેતી કરો છો એમાં કોઈ તથ્ય નથી હોતું. પાયા વિહોણી વાતો ચર્ચામાં મૂકી અને સીધી રીતે ભારતીય જનતા પાર્ટીને કે બીજી પાર્ટીઓને ફાયદો થાય એના માટે આ પ્રવૃત્તિ બંધ કરવી જોઈએ.
સમાજ અને પ્રજા જે ઈચ્છે છે એ જ પરિણામ આવવાનું છે. એના માટે આપણે ચૂંટણીની રાહ જોવી પડશે. કોંગ્રેસ એક છે, મક્કમ છે અને ઉમેદવારીની બાબતની અંદર જે કેન્દ્રીય નેતૃત્વ છે એ જે નિર્ણય કરે એ નિર્ણયને આધીન કોંગ્રેસનું તમામ જે કાર્યકરોથી લઈ અને સમિતિઓ, જિલ્લા તાલુકા સમિતિઓ કામે લાગશે એની મને ખાતરી છે. જય હિન્દ.